ઉનાળાની શરૂઆત થતાની સાથે જ સ્થાનિકોને પીવાના પાણીની હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં કોર્પોરેટર નયન ભાવસાર સામે રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પાદરાના વુડા હાઉસિંગ બોર્ડમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની પોકાર બોલાઈ રહી છે. રહીશોને સમયસર પીવાનું પાણી ન મળતા રહીશોમાં ભારે રોષ વ્યાપ્યો હતો. આજરોજ વુડા હાઉસિંગ બોર્ડ ખાતે મહિલાઓ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો અને આક્ષેપ કરવામાં આવ્યા હતા કે છેલ્લા ઘણા સમયથી કોર્પોરેટર નયન ભાવસારને રજૂઆત કરવા છતાં પણ અમારી સમસ્યાનો ઉકેલ નથી આવી રહ્યો. ઉલ્લેખનીય છે કે હાલ ઉનાળાની શરૂઆત થઈ જવા પામી છે, ત્યારે વોર્ડ નંબર ત્રણમાં વુડા હાઉસિંગ બોર્ડમાં પીવાના પાણી માટે મહિલાઓને એક કિલોમીટર દૂરથી પીવાનું પાણી ભરવા માટે જવું પડી રહ્યું છે. ત્યારે આજરોજ વુડા હાઉસિંગ બોર્ડ ખાતે મહિલાઓ દ્વારા વિરોધ કરી નગરપાલિકા અને કોર્પોરેટર નયન ભાવસારની હાય હાયના નારા ઉચ્ચાર્યા હતા.
નયન ભાવસાર, નયન ભાવસાર, નગરપાલિકા, નગરપાલિકા.
પાણી આવતું નથી પચીસ દિવસથી. બધા પાણી ભરી ભરીને હેરાન થઈ ગયા, બયો બીમાર થઈ ગઈ. નગરપાલિકામાં બાર બાર રજૂઆત કરતા કોઈ સાંભળવા તૈયાર નથી. આ ગુજરાત હાઉસિંગ બોર્ડ મધર સ્કૂલની પાછળ ત્રણ લાઇનમાં પાણી નથી આવતું. એક એક માસી તો પાણી ભરી ભરીને બીમાર થઈ ગયા, દાખલ કર્યા હતા એમને. એક ભાઈ પ્રેગ્નન્ટ છે, એ બી ડોલો લાવી લાવીને બીમાર થઈ ગઈ છે. રોજાવાળા બી પાણી ભરી ભરીને હેરાન થઈ ગયા, બીમાર પડી ગયા. ઘડીએ ઘડીએ રજૂઆત કરતા નગરપાલિકા કઈ બી જોવા આવતી નથી, જોઈને નાહી જાય છે, કશું ઉપયોગ કરતી નથી. પાણી ભરી ભરીને બધા હેરાન થઈ ગયા છે, બધા બીમાર પડી ગયા છે.
ના નયન લિંબાચિયા છે. અમે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહીએ છીએ અને આજે પચીસ દિવસથી એક ટીપું પાણી નહીં આવતું. બધા હેરાન થઈ ગયા છે પાણીના લીધે. અહીંયાથી એક એક કિલોમીટર દૂર ડોલ લઈને ભરવા જવું પડે છે. અને અહીંયા પ્રેગ્નેન્ટ બાયો અને અ, રોજાવાળી બાયો બધા હેરાન થઈ ગયા છે. બધા ડોલે ડોલે લેવા જાય છે.
પરેશાન છે. નયન ભાવસારને વાર વાર રજૂઆત કરતા છતાં, નગરપાલિકામાં રજૂઆત કરતા છતાં પાણી અમારે ત્યાં આવતું નથી પચીસ દિવસથી. અમારે વહેલી તકે પાણી નહીં આવે તો નગરપાલિકા હોબાળો કરીશું.